નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, સ્વાગત છે આજનો એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું છે ત્યાં અગરબત્તી કે દીવો અથવા તો પૂજા આપણે લોકો સૌ કરીએ છીએ, પરંતુ આપણને એ નથી ખબર હોતી કે શું આપણા ઘરમાં કોઈ ભગવાન કે દેવી દેવતાઓનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, જો તમે લોકો આવી જ નવી માહિતી જાણવી હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે પણ શાસ્ત્ર પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે અને તેમજ આપણે જૂના સમયમાં આપણા જે દાદા પરદાદાઓ એ બધા હતા જે સંકેતોનું પાલન કરતા હતા તે સંકેતોથી આપણે જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયોમાં અમે તમને અમુક સંકેતો છે એ જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો અજાણ્યા પછી આપણને પણ નથી ખબર પડતી. તો મિત્રો, આવા જ ઉપાય જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. શું આપના ઘરમાં ભગવાન કે માતાજીનો વાસ છે કે નહીં? શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં? તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. અને તેના પહેલાં એકવાર આ વિડીયોને દિલથી એક લાઈક જરૂરથી કરી દેજો મિત્રો, અને એકવાર કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. એક, સૂતી વખતે સપનામાં તમને કોઈ ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાઈ આવે તો એ સીધા એવા સંકેતો છે કે આપના પરિવાર પર ભગવાન કે કોઈ દેવી દેવતાઓના આશીર્વાદ છે. બે, જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારું પરિવાર હંમેશા હસતું અને ખેલતું રહી શકે છે. તેના વિરુદ્ધમાં જો મિત્રો દીવો થોડા જ સમયમાં દિવેલ પૂરેલું હોય છતાં ઓલવાઈ જાય તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ છે, તેમજ તમારી કોઈ બાબતથી ભગવાન નારાજ છે.
આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર તેમજ ગુગળ ધૂપ કરવો જોઈએ. નંબર ત્રણ, અચાનક જ મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ છે તો સમજવું કે તમારી કોઈ બાબતથી ભગવાનમાં નારાજ કે આવી છે. આવા સંજોગોમાં ભગવાન પાસે તમારે માફી માગવી જોઈએ અને પરિવાર સરસ રીતે મંદિરનો શણગાર કરીને ભગવાનને બિરાજમાન કરવા જોઈએ. ત્યારબાદ નંબર પાંચ, આપે મનોમન કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે તો આ એક સંકેત છે કે આપના પરિવાર પર તેમજ આપના પરિવાર પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે. મિત્રો, આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ. નંબર પાંચ, મંદિરમાં રાખવામાં આવતો દીવો જે અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવામાંથી આગ લાગવી, જો ક્યારે પણ આવી ઘટનાઓ બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે, કારણ કે ભગવાન તમારાથી નારાજ એટલે કે મિત્રો ખૂબ જ નારાજ થાય તેવા સંકેત છે, જેથી કરીને તમારે ભગવાનની જરૂરથી માફી માગવી જોઈએ તેમજ પૂજા પાઠ પણ કરવા જોઈએ. છ, ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજા દિવસ પણ સારા રહે તો સમજવું કે ભગવાન તમારા સમગ્ર પરિવાર પર તેના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે. સાત, ઘરમાં રાખેલ મંદિરનું વાતાવરણ પ્રફુલ્લ લીધું હોય તે તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે. તો ખાસ કર્મ રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ. ત્યારબાદ નંબર આઠ, ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ પણ બીજી વસ્તુ ના રાખશો. જો કોઈ અન્ય સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જાય છે. ભગવાનને આપણે જેટલા સારા સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહે છે. નવ, ભગવાને ધરવામાં આવેલા થાળમાં કોઈ પણ જીવ તે પછી કીડી હોય કે ઉંદર જો જોવા મળે અથવા તો ખાતું જોવા મળે તો સમજવું કે આપણી પ્રાર્થના સફળ થઈ છે તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે, કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ધરેલો થાળ ચાખવા આવેલા છે. જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર માનવો જોઈએ. દસ, પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. અગિયાર, પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય છે તો સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે, તેમજ આપણા સંતાનો પણ માતાજીના આશીર્વાદ બનેલા છે. બાર, જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હર્યો ભર્યો રહે છે, તેમજ તે ઘરમાં ક્યારે પણ નેગેટિવિટી ઉર્જાનો વાસ થતો નથી. જો તમારા ઘરમાં ક્યારે પણ તુલસીનો છોડ ચુકાતો નથી તો સમજવું કે ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. ત્યારબાદ નંબર ચૌદ, જો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ત્યારે પણ તમારા ઘરમાં પૈસાની અસર થવા દેતા નથી. જેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી ને જરૂર રાખવા જોઈએ. પંદર, મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવું જોઈએ. તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો ભાસ થાય છે, તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી. ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગે છે. આવા સમયમાં ક્યારે અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં, પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનવો. સત્તર, ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટ જોઈને ખૂબ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે. અઢાર, આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે. ઓગણીસ, એક માન્યતા અનુસાર ક્યારે પણ તમે કોઈ પણ ભગવાનની પિતાની પૂજા મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે તો પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે. અને કોઈ પણ રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો તો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાતો હોય તેવો ભાસ થવા લાગે તો સમજવું કે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.